એમાં એક ઝાલર વગાડનાર જે છોકરો જે ઘંટ વગાડતો હતો એ છોકરો હર્ષદજી એટલો બધો એ ભાવથી ઘંટ વગાડે, એ ઝાલર વગાડે, અને અહીંયા બરોબર નગારાના ઝાલરના તાલમાં અને આ બરોબર ભગવાન નારાયણની જેમ આરતી ઉતરતી હોય અને એ તાલની અંદર એટલો બધો આંખું બંધ કરીને તાલ મગ્ન બનતો, દેહનું ભાન ન રહેતું. ક્યારેક ક્યારેક પોતાના ખાલી આંગળા પછડતા હતા, હાથમાં કઈ છે કે નહીં એનું ખબર ન રહેતી. અને સ્વામીજી આંગળા ફાટી જાય, લોહી કોણી અને રગેડા આવે, એને ખબર ન. જેટલા દર્શન આવે, જેટલા નારાયણના દર્શન કરતા, એટલા દર્શન આના કરતા કે વાહ તારી મોજ, વાહ તારી મોજ. એમાં ટૂંકી વાત લઉં તો એ ઘટના એવી ઘટે છે કે એ ટ્રસ્ટની અંદર થોડોક સુધારો આવ્યો અને એની કમિટીએ નક્કી કર્યું કે આપણા જેટલા કર્મચારીઓ છે એ બધા ભણેલા હોવા જોઈએ, અભણ હોય એને બાદ બાકી કરો, ભણેલાની ભરતી કરો, કોમ્પ્યુટર યુગ છે. છોકરાને સાંજે બોલાવે છે આરતી પછી કે દીકરા કાલે તું સવારની આરતીમાં આવે ને ત્યારે તું તારા જે અભ્યાસ કર્યો હોય ને એના સર્ટિફિકેટ લેતો આવજે. કેમ કે ના, કમિટીએ નક્કી કર્યું છે અભણ હોય એને કાઢી નાખવાના, ભણેલાને રાખવાના. તો તારું કેટલું ભણતર છે એના ઉપર તારો પગાર નક્કી થશે. છોકરો રડી પડ્યો. છોકરો કહે છે કે બાપા, મારા ભણતર કરતા મારા ભાવ સામો જુઓ ને, હું નાનો હતો, મારો બાપ ગામત્રે વયો ગયો, મારી માએ મને પેટે પાટા બાંધીને મોટો કર્યો, થોડાક વર્ષ પહેલા મારી મા પણ ગુજરી ગઈ, મારું કોઈ નથી. એટલે નાનો ગરીબ માણાનો દીકરો નિશાળે ક્યાંથી ગયો હોય? અમારો ઠરાવ મુકાઈ ગયો છે, એમાં ફેરફાર ન થાય. જો તું ભણેલો ન હો, તારી પાસે સર્ટિફિકેટ ન હોય, તું ભણ્યો ન હો, તો આલે તારો અત્યાર સુધીનો પગાર, કાલથી ન આવતો, જેવી આપની મરજી. એમ કે છોકરો વયો ગયો. છોકરો મંદિરમાં લઈ વયો ગયો, જાણે મૂર્તિમાં લઈ પ્રાણ વયા ગયા હોય, મંદિરમાં ઝાંખપ આવી ગઈ. અને જે માણસો રોજ આરતીમાં આવતા હતા એ લોકો જ્યાં છોકરાની મોત જોતા હતા એમાં એને આરતીમાં મજા આવતી હતી. એટલે એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ થયા એટલે ઓલા માણસો અંદર અંદર વાતો કરતા હતા, ઓલો છોકરો ત્રણ દિવસ કેમ નથી દેખાતો, બારગામ ગયો હશે, બીમાર હશે. ટ્રસ્ટીઓને મળે છે અને કહે છે ભાઈ ઓલો છોકરો હતો એ ક્યાં ગયો, બીમાર છે, બારગામ ગયો કે ના બીમારે નથી, બારગામે નથી ગયો, તો અભણ હતો, અમે એને કાઢી નાખ્યો છે. મંદિરના નિયમ પ્રમાણે એનું સરનામું આપશો? આ છોકરાને ઓળખતા નથી, પણ જ્યારે જગત સરનામા મળે માગવા કે ક્યાં રહી છે, સરનામું મળ્યું છે. છોકરાને ઘરે આવે છે. છોકરો જોઈ ગયો, કારણ કે નામથી નતો ઓળખતો, પણ રોજ મંદિરમાં ભેગા થતા એટલે જોઈએ ઓળખતો. એટલે છોકરાને જોયું બિચારા ભૂલા પડ્યા લાગે, દોડીને આવીને કીધું, બાબા કેમ ભૂલા પડ્યા? કે ના, ભૂલા નથી પડ્યા, તારું સરનામું લઈને આવ્યા છે. આવો બેસો. મંદિરે કેમ નથી આવતો? કે મન કાઢી નાખ્યો, બેસવું નથી. ઓ પગાર સાટો આવતો એમને? પગાર માટે જ આવતો, પૈસા માટે જ આવતો? કે હા, શરૂઆત તો એવી જ, પણ હવે મને એવા પડી ગયા, મારા નારાયણની આરતી ન કરું ત્યાં સુધી હું જમતો નથી. અને 3 દિવસ થયા મેં મારા મોઢામાં અન્ન નથી નાખ્યું, કારણ કે મને એવા પડી ગયા, હું ક્યાં જાઉં, મને ભૂખ નથી લાગતી. તો કેમ નથી આવતો? કે હવે મને ભોઠપ લાગે છે, હું એવડા મોટા બાપનો દીકરો થઈ ગયો કે મંદિરના ટ્રસ્ટીને એમ થાય કે હવે હું મંદિરે જાઉં તો એને એમ લાગે કદાચ આને પાછું નોકરીમાં આવવું પડશે, એની મને ભોઠપ લાગે છે. એટલી જ વાતમાં ઓલા ચારેય મિત્રો જે ગયા હતા ને શ્યામભાઈ, એને હામ હામું જોઈ લીધો અને પછી ઓલા છોકરાને કીધું કે તારી ભોઠપ ભાંગી નાખી તો? કે કઈ રીતે? મંદિરની સામે એક જગ્યા છે, એ જગ્યા અમે લઈ લઈએ અને ત્યાં તને એક દુકાન બનાવી દઈએ. ટ્રસ્ટી લોકો નીકળે આવતા જતા તારી દુકાન જોવે, તને જોવે, એટલે નક્કી થઈ ગયું હવે આને નોકરી કરી દીધી.
ચારેય જણા એની દુકાનની જરૂર નથી, આને
ભાવ અને ભક્તિ બે વેપારમાં સ્વામીજી લાગ્યું. એક દુકાન માલી બે દુકાન, બે માલી પાંચ, પછી તો ઝાલર કંઈક નોખી મળી વાગવા. એમ કરતા કરતા સાહેબ આ પાંચેય પાર્ટનર બન્યા અને એક મોટી ઇન્ડસ્ટ્રીઝના માલિક બન્યા, મોટી કંપનીના માલિક બન્યા અને આ ચેરમેન બન્યો. પછી એકવાર એ ઓફિસે બેઠો છે, એની પોતાની ઓફિસ, હવે તો એ ઓફિસે બેઠો છે સ્વામીજી, અને બપોરના ટાઈમે ટ્રસ્ટી લોકોને આવતા જોયા. જો સદગુરુની ક્યાં જરૂર પડે આવી પરિસ્થિતિમાં? જો અહીંયા સદગુરુ ન હોય માણસ પાસે તો અંદર ઈર્ષા પેદા થાય કે જેણે કાઢી નાખ્યો એ જ આવે છે. ઓલા ટ્રસ્ટી ભૂલી ગયેલા કે આવડો આપણે કાઢ્યો ઈ અહીંયા પગ્યો, એને તો એમ જ હોય ને કે આવતા જોયા.
આપણા કાઢેલા થોડા ક્યાંય આવે.
એટલે જો સદગુરુ ન હોય તો શું ઈર્ષા થાય કે જેણે કાઢ્યો એ આવ્યા, અને હવે જો અપમાન ન કરું તો ઘૂઘલું નહીં. આવો વિચાર આવે ત્યારે માની લેજો કે સદગુરુ નથી આપણી પાસે અને આપણા મૂળિયામાં તળકીડી લાગી છે, હવે પડતા વાર નહીં લાગે. હ, પણ જો ગુરુ ક્યાં કામ કરે? આને આવતા જોઈએ એટલે ઓહો, આ ક્યાંથી મારે આંગણે, જેનો મેં રોટલો ખાધો છે, જેનું અન્ન મારી દાઢમાં પડ્યું છે. અને સાહેબ ઓફિસની બહાર આવીને હાથ જોડે, અરે બાપા તમારે મને ફોન ન કરે, હું આવત ત્યાં, તમારે થોડો ધક્કો ખાવાનો હોય. આવો હવે આવ્યા છો તો પધારો પધારો. મારો બાપ બેસાડ્યા, ચા પાણી પાયા અને પછી નિરાતે પૂછે છે કે આવવાનું કારણ? શેઠ, મંદિરનો જીર્ણોદ્ધાર છે. આ પ્રસંગ બને છે. મંદિરનો જીર્ણોદ્ધાર છે, આપના પાસે ડોનેશન માટે આવ્યા છે. ફરીવાર કયો તો ભાઈ કે આપના પાસે ડોનેશન માટે આવ્યા છે. ઊભો થઈને એના રૂમમાં વયો ગયો. નારાયણના ફોટા સામું જોઈને રડી પડ્યો કે હે મારા નાથ, તારી ઝાલર વગાડીને મારું પેટ ભરતો હતો અને આજ તે મને એવડો મોટો બનાવી નાખ્યો, તારા મંદિરની અંદર જીર્ણોદ્ધારમાં હું પૈસા આપી. વાહ મારા નાથ. આજ આ છોકરો રડી પડે છે કે હે મારા નાથ, તારી ઝાલર વગાડીને હું પેટ ભરતો હતો, આજ તે મને એવડો બનાવ્યો કે હું ડોનર બની શકું, દાતા બની શકું. તારા લાખ લાખ શુક્ર. મોઢું ધોઈ ફ્રેશ થઈને પાછો બેસી ગયો ખુરશીએ, અને ખુરશીએ બેસી અમુક લેવલ મારી નાખે સાહેબ કે શેઠ ખર્ચો તો ઘણો છે, બીજા ડોનરો ઘણા છે, આપની જે ઈચ્છા કે ના બીજા ડોનરો હોય તો મંદિરનું બીજું ઘણું કામ છે એ કરજો, પણ જીર્ણોદ્ધારનો એક પણ રૂપિયો બીજેથી લ્યો તો તમને ભગવાનની દુહાઈ છે.
ભાઈ, કેટલો ખર્ચો છે?
હું બધો ખર્ચો અને આ ટૂંકી વાત લઉં કે આને કહે છે કે કેટલો ખર્ચો છે?
કારણ કે દાદા દુબળો ન હોય.
5 લાખ રૂપિયાનો. મેનેજરને બોલાવે છે અને કહે છે 5 લાખનો ચેક તૈયાર કરી ટ્રસ્ટીઓને આપી ગયો. ટ્રસ્ટી બે ટ્રસ્ટીને ઉતાવળ બહુ હોય ને, એ સીધા ઓલા મેનેજરને હારે ગયા કે ઓકે ઓકે. હજી મેનેજરે આંકડો લખ્યો અને ચેક હજી તૈયાર થયો તો તો ખેંચી લીધો કે એને કે હબ શેઠ પાસે સહી કરાવી લે. ઓલો મેનેજર કહે છે કે ઉભા રહો ઉભા રહો ભાઈ, સાઈન નહીં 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 શેઠ ભાઈ અમે કરાવી લેશું. મેનેજર કે જાઓ જાઓ જાઓ, ને ઘરની પેન આપ્યો, શેઠ ઓકે સાઈન કરી નાખો, આંકડો લખાઈ ગયો. શેઠની પેન અને ટ્રસ્ટીઓને કહે છે, બાપા માફ કરજો, મને સાઈન નથી આવડતી. હે, મને સાઈન નથી આવડતી, હું અભણ છું. ઓ, તો આમાં સાઈન મારા મેનેજરને ચાલે છે, ખાતું મારા મેનેજરનું છે. અને ભાઈ, મારી ઓફિસમાં પટાવાળો હોય કે મેનેજર હોય, અહીંયા પટાવાળો મેનેજર નથી, અહીંયા અમે બધા ભારું તરીકે રહીએ છીએ. મને કોઈ ઉપર અણવિશ્વાસ નથી, હું ભરોસાનો માણસ છું, મને બધા ઉપર ભરોસો છે. મેનેજરને આપ્યું, સહી થઈ ગઈ.